નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર, મહત્વના સમાચારોની શરૂઆત કરીશું જુનાગઢથી. તો લોકસભા વિરોધ પક્ષ નેતા Rahul Gandhi જુનાગઢ આવવાનો કાર્યક્રમ રદ કર્યો છે. કોઈ કારણોસર કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. Rahul Gandhi 1 વાગ્યે કેશોદ એરપોર્ટ આવવાના હતા, કોંગ્રેસ શિબિરમાં હાજરી આપવાના હતા, પણ ખરાબ વાતાવરણના લઈને પ્લેન ઉડી શકે તેમ ન હતું, જેનાથી દિલ્હીનું વાતાવરણ ખરાબ હોવાના કારણે Rahul Gandhi એ કરેલી પ્રેસ કોન્ફરન્સ બાદ વોટ ચોરી મુદ્દે પણ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સ્પષ્ટતા કરી હતી. અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત તેમજ ગીર સોમનાથના પુંજાભાઈ વંશની ગેરહાજરીને લઈને પણ અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે એમની 10 દિવસની પ્રશિક્ષણ શિબિર સંતો અને સુરાઓની આ પાવનભૂમિ જુનાગઢ ખાતે ચાલી રહી છે. અને આપ સૌ જાણો છો એમ એના શુભારંભના દિવસે એટલે કે 10મી સપ્ટેમ્બરે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખરગે સાહેબે ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કર્યા હતા, માર્ગદર્શન આપ્યું હતું, ના શિબિરનો શુભારંભ કરાવ્યો હતો. ત્યાર પછી 12 સપ્ટેમ્બરના રોજ જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય Rahul Gandhi જી પણ શિબિરમાં ઉપસ્થિત રહીને તમામ શિબિરાર્થીઓને ખૂબ વિસ્તૃત રીતે 1 ટુ 1 મળીને પણ ચર્ચા, સંવાદ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજે 18 તારીખે Rahul Gandhi જી ફરી વખત એટલે કે બીજી વખત આ શિબિરમાં જુનાગઢ ખાતે આવવાનો કાર્યક્રમ હતો, પણ જે રીતે દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે સમયસર એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે એમનો કાર્યક્રમ આજનો મુલતવી રહ્યો છે, રદ રહ્યો છે. અમે વિનંતી કરી છે કે આવતીકાલે પણ શિબિરનો પૂર્ણાહુતિનો દિવસ છે, શક્ય હોય તો આવતીકાલે પણ ઉપસ્થિત રહી અને શિબિરાર્થીઓને માર્ગદર્શન આપે. એમણે વિનંતી માટે હકારાત્મક વાત કરી છે, પણ આજ સાંજ સુધી જો આવતીકાલે એમનો આવવાનો કાર્યક્રમ થશે તો એની જાણ સમયસર બધાને કરવામાં આવશે. પણ આજે ખરાબ વાતાવરણને કારણે એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે છેલ્લી ક્ષણે એમનો આ શિબિરમાં આવવાનો કાર્યક્રમ હાલ પૂરતો.